જીજેઈપીસી દ્વારા વારંવાર બાયર સેલર મીટનું આયોજન કરવામાં આવે છે. આ થર્ડ બાયર સેલર મીટનું આયોજન છે, સ્પેશિયલ લેબગ્રોન ઇન્ડસ્ટ્રીને પ્રમોટ કરવા માટે અને લેબગ્રોન ઇન્ડસ્ટ્રી માટે ઇન્ટરનેશનલ બાયર લાવવાના અમારા પ્રયત્ન છે. એ આ વખતે ફોર્ટી થ્રી બાયર્સ ઇન્ટરનેશનલ આપણે લાવ્યા છીએ અને પંદર એક્ઝિબિટરે આમાં પાર્ટિસિપેટ કર્યું છે. લગભગ બધા જ એક્ઝિબિટર્સનો પોઝિટિવ પ્રતિસાદ મળ્યો છે અને એ લોકોને આમાંથી ઘણો બિઝનેસ મળ્યો છે. તો સુરત ડાયમંડ બુર્સની અંદર આ આયોજન કરવાનો ખાસ ઉદ્દેશ્ય આપણો એવો હતો કે ઇન્ટરનેશનલી અંદર સુરત ડાયમંડ બુર્સ શું છે, સુરત ડાયમંડ બુર્સ શા માટે બનાવવામાં આવ્યું છે અને એની આગવા પ્રયત્ન શું છે, એની માહિતી પણ આ બાયર્સને આપવામાં આવી છે.
જઈ રહ્યું છે અને ચોક્કસપણે આ વિશ્વને લીડરશીપ પૂરી પાડશે એવું મને દેખાઈ રહ્યું છે.
આખા સુરત ડાયમંડ બુર્સની વિઝિટ પણ કરાવવામાં આવી છે અને એ લોકોને દરેક આના જે એક્સિલન્ટ પાર્ટ છે એની માહિતી કરાવી અને એ લોકોને જાણકારી આપવામાં આવી છે કે જેથી વર્લ્ડના દરેક ખૂણે સુરત ડાયમંડ બુર્સની માહિતી પહોંચે.
જબરજસ્ત હતો કે અમને જે એક્ઝેક્ટ બાયર જોતા હતા એ તમે લઈને આવ્યા છો, અમને વધારે સમય મળ્યો હોત તો ઓર અમને બેટર થાય. ફરીથી હાર્દિક સ્વાગત કરું છું અને I welcome you all to
આપણા લેબગ્રોન ડાયમંડની જે આગવી વિશેષતાઓ છે, કલર્સથી લઈને કટિંગ્સની અંદરથી લઈ આ બધું જ અહીંયા પ્રદર્શિત કરવામાં આવ્યું છે.
તો આમાં શક્ય છે. તો આપ સૌને એઝ અ જીજેઈપીસીને આપણે thank you કહીએ છીએ કે આ ઇવેન્ટ અહીંયા ગોઠવાઈ, લોકોને એક એક્સપિરિયન્સ મળ્યો અને આપ સૌ
ખાસ કરીને જ્વેલરીની અંદર બધા જ પ્રકારની પેટર્ન્સ લઈ અને બધા જ પ્રકારના મેન્યુફેક્ચરને અહીંયા ઊભા રાખેલા છે, જેના કારણે સુરત જે લેવલથી પોતાનું લેબગ્રોનનું લીડરશીપ લઈ આગળ વધી રહ્યું છે એ લોકોને એની જાણકારી મળે અને આ બાયર્સ પોતાના શોરૂમની અંદર, પોતાના કન્ટ્રીની અંદર આપણા લેબગ્રોનનું પોતાનું જે આગવી વિશેષતાઓ છે એની માહિતી પ્રોવાઈડ કરે એવા ખાસ ઉદ્દેશ્યથી આપણે GJEPC દ્વારા બાયર સેલર મીટનું આયોજન કરવામાં આવ્યું છે અને એનો ખાસ કરીને સારો પ્રતિસાદ મળ્યો છે એવું હું કહી શકું છું.
ફોર્મલ પ્રોવિઝન આપણે કરેલું છે. એટલે દર વખતે અમે બાયર્સની ક્વોલિટીમાં સુધારો કર્યો છે. આપ સર્વે મિત્રોનું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપ સર્વે જાણો છો કે સુરત ફરીથી હાર્દિક સ્વાગત કરું છું અને I welcome you all to યોગ્ય છે કે નહીં એ રીતે લોકોની બાયર સેલર મીટનું આપણે મેચિંગ કરેલું છે અને ચોક્કસપણે પોતાને આગવું લીડરશીપ લેવા માટે પોતાની કમર કસી રહ્યું છે, તો જઈ રહ્યું છે અને ચોક્કસપણે આ વિશ્વને લીડરશીપ પૂરી પાડશે એવું મને દેખાઈ રહ્યું છે.
Thank you very much.
બાબતે પણ
જબરજસ્ત હતો કે અમને જે એક્ઝેક્ટ બાયર્સ જોતા હતા એ તમે લઈને આવ્યા છો, અમને વધારે સમય મળ્યો હોત તો ઓર અમને બેટર થાય.
આમાં શક્ય છે. તો આપ સૌને એઝ અ જીજેઈપીસીને આપણે thank you કહીએ છીએ કે આ ઇવેન્ટ અહીંયા ગોઠવાઈ, લોકોને એક એક્સપિરિયન્સ મળ્યો અને આપ સૌ.
સુરતની નવી ઉભરતી લેબગ્રોન ડાયમંડ જ્વેલરીના માટે એના ડેવલપમેન્ટ માટે, સીડ્સ ઉપર લેવાથી માટે પણ પ્રયત્ન આ કાઉન્સિલના માધ્યમથી અવારનવાર સર્વે અત્યારે જોઈ રહ્યા છો, કારણ કે અલગ અલગ કન્ટ્રીમાંથી છેતાલીસ કરતાં વધારે બાયરો આજે diamond lab-grown diamond જ્વેલરીની
કાઉન્સિલના માધ્યમથી થયા છે એ આપ રજૂઆત કરીને એની અંદર આ ઇન્ડસ્ટ્રીને રાહત મળે એને માટેના પણ પ્રયત્નો જેમ છે jewellery export promotion કાઉન્સિલના.
કહેવાનું એવું હતું કે અમને બી અમુક નવા સ્કોપ અહીંયા દેખાયા કે જે અમને વિઝ્યુઅલાઇઝ નહોતા કરેલા.
ગુજરાતની અંદર
કે.